સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ સમસ્ત ગુજરાતી આદિવાસી ફીલ સમાજના ધોરણ એક થી બાર અને કોલેજના અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને નોટ તથા ચોપડાના વિતરણ સહિત તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો તદુપરાંત બિરસા મુંડાના નિર્વાણ દિન નિમિત્તે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને ભાવભીની શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી આ પ્રસંગે એજીએસ સંસ્થાના પ્રમુખ વિપુલભાઈએ જણાવ્યું હતું કે શિક્ષણને પ્રોત્સાહન મળે અને સમાજના બાળકો શિક્ષણ પ્રત્યે જાગૃત થાય તે માટેનો એક સુંદર કાર્યક્રમ સૂર્યનગર ભીલવાસ ખાતે આયોજિત કરી સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાવો હોવાનું જણાવ્યું સમાજ શિક્ષિત થાય તે દિશામાં આદિવાસી ભીલ સમાજના આગેવાનો દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને એજીએસ સંસ્થા દ્વારા ત્રણ જિલ્લાઓની વચ્ચે એક અકેડમી બનાવી સમાજના તેજસ્વી તારલાઓને આઈએસ અને આઈપીએસ બને તે દિશામાં પણ પ્રયત્નો કરાવવામાં આવી રહ્યા હોવાનું જણાવી દીકરાઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન મળે તે દિશામાં પણ ઈજીએસ સંસ્થા હંમેશા તત્પર રહી પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું જય જોહર જય જીએસ આજે પાટણ મુકામે બિરસા મુંડા ચોકમાં આદિવાસી ભીલ સમાજના આ શિક્ષણના કાર્યક્રમમાં આખો સમાજ આજે એકત્રિત થયો છે એક થયો છે સમાજના વડીલો આજે ભેગા થયા છે અને અમારા સમાજના જે નવ તારણાઓ છે એ દરેકને પ્રોત્સાહન આપ્યું છે અને દીકરીઓ માટે એક અલગ નવી સુવિધા ઊભી કરી છે જેમાં દીકરીઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન વધે અને સમાજ શિક્ષિત થાય સક્ષમ થાય એના પ્રયત્નો સમાજ પાટણ ભીલપંચ દ્વારા બહુ મહત્ત્વના કાર્યક્રમો અહીંયા આજે કરવામાં આવ્યો છે એજીએસ સંસ્થા આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના માધ્યમથી અમે ગુજરાત ખાતેનું આખા ગુજરાતના ભીલ પંચનો એક કાર્યક્રમ કરી રહ્યા છીએ જેમાં શિક્ષણને લઈને બહુ મહત્વનો અમે કાર્યક્રમ કરી રહ્યા કે જેમાં દીકરીઓને અમે મહત્ત્વ આપવાના છીએ અને દરેક ત્રણ જિલ્લાની વચ્ચે એજીએસ સંસ્થા તરફથી એકેડેમી ઓપન કરવામાં આવશે અને આપણા બાળકોને પ્રોત્સાહન મળે એના માટેના કાર્યક્રમો કરવામાં આવશે અને દરેક વિદ્યાર્થીને સર્ટિફિકેટ સંસ્થા તરફથી એનાયત કરવામાં આવશે અને એમને મોમેન્ટો ગિફ્ટ આપીને એમનું સન્માન કરવામાં આવશે જેમાં મહત્વનો ભાગ સમાજના આઈએસ અને આઈપીએસ અધિકારીઓ હાજર રહેશે અને એમના થકી દીકરીઓ દીકરાઓને પ્રોત્સાહન આપશે જય જવાહર જય